નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય મુરલીધર, જય માતાજી. મિત્રો, આપણી ગાયો તમને બતાવવા માગું છું કે ગાયની કેટલી કેટલી ઉપયોગિતા છે અને ગાય માતા રાખવાથી કેટલા ફાયદા છે. તો જોઈએ આપણી ગાયો. મિત્રો, આ ગાય છે આપણી. દેશી ગાય. આ ગાયો છે આપણી. મિત્રો, ગાય અને દૂધની ખૂબ જ ઉપયોગિતા છે. ગાયોના દૂધ એટલું બધું પવિત્ર હોય છે કે ગાયના દૂધ, ગાયનું ગૌમૂત્ર અને છાણ જે આપણે જોઈએ છીએ કે અહીં બે ગાયો અને એક વાછરું જોવા મળે છે.